બાલાજી એપાર્ટમેન્ટ છે, ભગવાનનું નામ છે બાલાજી, પણ હવે ફક્ત ભગવાનનું નામ જ રહી ગયું. એક પણ અહીંયા હિન્દુ ભાઈઓ બધા હિજરત કરી ગયા. આ રાજા પઠાણ કરીને નામનો એક શખ્સ છે, જેના ત્રાસથી તમામ હિન્દુ ભાઈઓ ત્યાંથી હિજરત કરી ગયા. આમાં અમારા બ્રાહ્મણ ભાઈઓ હતા, રઘુવંશી હતા, સિંધી ભાઈઓ હતા, દરેક સમાજના લોકો બાલાજી એપાર્ટમેન્ટમાં અમન શાંતિને ભાઈચારાથી રહેતા. સામે ગની બાપુ છે એટલે અમારે કાંઈ ચિંતા નથી, આવા હોથી તે રહેતા. પણ મારા ફાધરને એક્સપાયર થયા પછી ત્યાં એક રાજા કરીને જે પઠાણ, જે પોતે મર્ડરમાં જઈ આવેલો છે, હાલ પાસામાં છે અને અવારનવાર ગુનાઓની પ્રવૃત્તિથી ખદબદ છે એ માણસ. અને એ માણસનો એટલો બધો ત્રાસ છે કે નીચે ગોપાલ બ્રધર્સ છે, એને પણ બાજુમાં સ્કૂટરો પડ્યા હોય, પાર્ક કરેલા હોય તો ફેંકી દે, એ બિચારા પણ બીએ છે એનાથી. બાજુમાં પણ અમારે એક મહાદેવ રહે છે, એ પણ એનાથી એટલા બધા ભયભીત છે. કોઈ ફરિયાદ કરતા વિચાર કરે કે ભાઈ આ ગુંડો માણસ છે.
આજે શું
આની આજે જ્યાં અહીંયા મારા નાના બેન ત્યાં રહે છે બાલાજી એપાર્ટમેન્ટમાં. એ બાલાજી એપાર્ટમેન્ટના અંદર રહે એટલે એને મારા બેનને એમ કીધું કે ભાઈ તું કેને પૂછીને મકાનમાં આવસ કે આ આખું બાલાજી એપાર્ટમેન્ટ મારું છે, મેં એક મર્ડર કર્યું છે, મને બીજું મર્ડર કરતા અચકાઈશ નહીં, અહીંયા કોઈને આવવાનું નથી, ફક્ત અહીંયા પઠાણ રાજા જ રહેવાનો છે. એમ કરીને મારા બેન ઉપર એને હુમલો કર્યો અને એના ઘરના અને બીજા એના બાપુને એના બે બે બૈરા હોય એ બધા બૈરાઓ બે ગયા ને એના ઉપર હુમલો કર્યો, એને પણ હાથમાં લગાડી દીધું અને મારા બેન અત્યારે હોસ્પિટલમાં દાખલ છે.
શું માગણી છે અત્યારે? પોલીસ શું આવી છે?
અમારી તો એટલી જ માંગણી છે કે સદર વિસ્તાર જે છે ને, પૂરા રાજકોટના અંદર એક અમન અને શાંતિ ને ભાઈચારા વાળો વિસ્તાર છે. આ સદર વિસ્તારમાં કોઈ દિવસ ક્યાંય અનિચ્છનીય બનાવ બનતો નથી. આવા લુખ્ખો તત્વોના કારણે સદર વિસ્તારનું પણ નામ થાય અને અમન શાંતિ ને ભાઈચારો જો કઈ દેખાતો હોય તો સદર વિસ્તારનો સદર વિસ્તાર એક આગવી સૂઝબૂઝથી.
પોલીસ ફરિયાદ નોંધાવી છે કે?
પોલીસ ફરિયાદ પણ અમારો કહેવાનો મતલબ એ જ છે કે આજે પણ અહીંયાથી રેલી પસાર થવાની છે. આ વિસ્તારના અંદર એક અમન શાંતિ હોય અને આવા વિસ્તારના અંદર આવા લોકો જે ગુંડા તત્વો હોય એની રેલી કાઢે, એને કાયદાનું ભાન કરાવે એવી અમારી માંગણી છે.